Hello guys, welcome to my YouTube channel Kams Home. આજે તમારી સાથે હું ભરેલા રીંગણાની રેસીપી શેર કરી રહી છું. તે મેં અહીંયા 8 નંગ રીંગણા લીધા છે. જો તમે જોઈ શકો છો, તમે આ પતલા કે તમને જેવા પસંદ હોય એવા તમે લઈ શકો છો. તો ચલો આનો આપણે પહેલાં મસાલો તૈયાર કરીશું. અહીંયા ખાયણી લીધી છે, તેમાં હું 7-8 લસણની કળી એડ કરીશ. તેમાં થોડું મીઠું એડ કરીશ. મીઠું નાખવાથી લસણ તરત જ સુંદાઈ જાય છે અને બહાર પણ ઉછળીને આવતું નથી. તો આપણે લસણને ક્રશ કરી દઈએ. લસણ આપણું ખંડાઈ ગયું છે. હવે એમાં હું લાલ મરચું 1 ચમચી એડ કરી રહી છું અને કલર માટે કાશ્મીરી મરચું 1 ચમચી એડ કરી રહી છું. બધું સરસ રીતે એને હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને એક ડીશમાં હું કાઢી દઈશ. આ ડીશમાં જ હું મસાલો તૈયાર કરવાની છું, એમાં જ હું નીકાળી દઉં છું. હવે આપણે થોડા સિંગદાણા લીધા છે તે એડ કરીશું અને થોડા તલ, એને પણ સરસ રીતે આપણે ખાંડી દઈશું. તો આપણા સિંગદાણા અને તલ પણ ખાંડાઈ ગયા છે. જો તમે મિક્સર જારમાં આને ક્રશ કરશો તો બહુ વધારે ભૂકો થઈ જશે અને ખાયણીમાં ક્રશ કરવાથી, ખાંડવાથી અજગજરાનો સ્વાદ ખૂબ સરસ આવતો હોય છે. તો જો તમે જોઈ શકો છો. હવે આપણે આને પણ તે ડીશમાં જ નીકાળી દઈએ. મેં અહીંયા અડધી વાટકી ગાંઠિયા લીધેલા છે. જો તમારે ગાંઠિયા કે પાપડી ના લેવી હોય તો ચણાનો લોટ પણ લઈ શકો છો. એને પણ હવે આપણે ખાંડી દઈશું. ગાંઠિયા પણ આપણા ખંડાઈ ગયા છે. હવે એને પણ નીકાળી દઈશું. હવે આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા 1 ચમચી જેટલી લીલી વરિયાળી લીધી છે. અહીંયા મેં લીલું લસણ લીધું છે. જો તમારે ના લેવું તો સ્કીપ પણ કરી શકો છો, પણ અત્યારે ઠંડીની સિઝનમાં લીલું લસણ મળતું હોય છે, તે મેં અહીંયા થોડું લસણ લીધું છે. તે શાકમાં ખૂબ જ સરસ લાગતું હોય છે. 1 ચમચી હલ્દી પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર મેં એડ કર્યું છે. હવે અહીંયા મેં એક ચમચી આમચૂર પાવડર લીધો છે. જો તમારે આમચૂર પાવડર ના લેવો તો લીંબુનો રસ પણ લઈ શકો છો. અને લીલા સમારેલા ધાણા એડ કરીશું. હવે મેં અહીંયા થોડો ગોળ લીધો છે, જેને આવી રીતે થોડો ઝીણો કરીને, પણ ગોળના બદલે તમે ખાંડ પણ લઈ શકો છો. આ મસાલાને બેલેન્સ કરવા માટે થોડું ગળપણ નાખવાથી બધો મસાલો સરસ આપણને સેટ થઈ જશે. જો તમારે ગળપણ ના નાખો તો સ્કીપ પણ કરી શકો છો. હવે એને બધું સરસ રીતે આપણે મસાલાને મિક્સ કરી દઈએ. ગાઈસ, હું અહીંયા મીઠું એડ કરવાનું ભૂલી ગઈ હતી, તો હવે થોડું મીઠું એડ કરીશ. આપણે લસણ ખાંડતી વખતે મીઠું એડ કર્યું હતું, તો એ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો આપણો મસાલો તૈયાર છે. હવે આપણે રીંગણાને કટ કરીને તેમાં ભરીશું. હવે આપણે એક એક રીંગણમાં મસાલો ભરીશું. તો ગાઈસ, જેટલો માય એટલો તમે કરી શકો છો. તો જોઈ શકો છો, આવી રીતે બધા જ આપણે રીંગણા ભરી દઈએ. તો આપણા રીંગણા બધા હવે ભરાઈ ગયા છે મસાલાથી અને આટલો મસાલો વધ્યો છે એ પણ આપણે શાકમાં એડ કરીશું. તો ચાલો હવે આપણે એનો વઘાર કરીએ. અહીંયા મેં કુકર ગરમ કરવા મૂક્યું છે, તેમાં હવે આપણે તેલ એડ કરીશું. તેલ તમારે એકોર્ડિંગ તમે વધારે કે ઓછું કરી શકો છો. મેં અહીંયા 2 ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. ગેસની આંચ ધીમી જ રાખવાની. તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી હિંગ લીધી છે, તે એડ કરીશું.
અડધી ચમચી હળદર એડ કરી રહી છું. મેં અહીંયા એક લીલું લીલું મરચું લીધું છે, તેને આવી રીતે કટ કર્યું છે, એ એડ કરીશ. પછી આપણે જે રીંગણા ભરેલા છે એ એડ કરી દઈશું. એક એક કરીને આવી રીતે આપણે મૂકી દઈશું અંદર. અહીંયા મેં એક બટાકું લીધેલું છે, જેને મેં આવી રીતે સ્લાઇસ પાડી છે, એ હું એડ કરું છું. તમારે જો ના નાખો તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બાળકોને રીંગણા થોડા ઓછા ગમતા હોય છે, ઓછા પસંદ હોય છે, એટલે બટાકા નાખીએ તો એ સારી રીતે ખાઈ જાય છે, ખાઈ લે છે. હવે એને બધું જ સરસ રીતે આપણે રીંગણ જોડે મિક્સ કરી દઈશું. હવે આપણે જે મસાલો વધે તો એ એડ કરીશું. બધું સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. આપણે અહીંયા 2-3 મિનિટ આવી જ રીતે રીંગણને ચડવા દઈશું. અહીંયા હું થોડો મસાલો નાખીશ. આપણે બટાકું નાખ્યું એટલે આપણે થોડું અહીંયા મીઠું એડ કરીશું, થોડું મરચું એડ કરીશું. હવે એને સરસ બધું મિક્સ કરી થોડી વાર ચડવા દઈશું. 2-3 મિનિટ એને ચડવા દઈશું, આપણો મસાલામાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો ગાઈસ, આપણા રીંગણામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે એમાં અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. જો તમે મસાલો નાખ્યા પછી તરત જ પાણી ઉમેરી દેશો તો મસાલો બધો ચીપકી જશે અને આપણું શાકમાં આપણને મજા નહીં આવે. તો થોડી વાર 2-3 મિનિટ આમ એમ જ ચડવા દેવાનું, પછી જ આપણે તેમાં પાણી એડ કરવાનું. તો હવે આપણે કુકરના ઢાંકણાને બંધ કરી દઈએ અને 2 વિસલ વાગે તરત જ ગેસ બંધ કરી દેવાનું.
તો ગાઈસ, હવે આપણે જોઈ લઈએ. મેં ગેસ બંધ જ કરી દીધો, હવા પણ નીકળી જ ગઈ છે કુકરમાંથી. તો ઢાંકણું ખોલીને, વાવ, સરસ એવી સ્મેલ આવી રહી છે શાકમાંથી અને આપણું શાક પણ તમે જોઈ શકો છો કે કેવું સુંદર લાગી રહ્યું છે અને ખાવામાં પણ આ ટેસ્ટી હોય છે. ઉપરથી હું હવે ગરમ મસાલો એડ ભભરાવી દઈશું. તો તમે જોઈ શકો છો ગાઈસ, કેવું સરસ લાગી રહ્યું છે. હવે આપણે એને સર્વ કરીશું. તો ગાઈસ, હવે આપણે શાકને સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો, કુકરમાં પણ આપણું શાક એવું સરસ દેખાતી અને ખાવામાં પણ ટેસ્ટી એવું બન્યું છે. ઉપરથી થોડા કંઈ ધાણા એડ કરી દઈશું. તો ગાઈસ, આપણું શાક હવે સર્વ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કેવું દેખાવામાં અને ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી આપણું ભરેલા રીંગણાનું શાક તૈયાર છે.